નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ખેડા નડિયાદ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 14 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ, તો તમે જોઈ શકો છો, સર્વોદય મંડળ બોરસદ સંચાલિત ભગત કુમાર છાત્રાલય, જે કોસિંદ્રા આંકલાવ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતમાં ઓછામાં ઓછું ધોરણ 12 પાસ તેમજ બક્ષીપંચના તથા ગ્રેજ્યુએટ ઉમેદવારને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. મહેનતાણાની એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો ગુજરાત રાજ્યના સમાજ કલ્યાણ ખાતાના એટલે કે વિકસિત જાતિના ધારાધોરણ પ્રમાણેનું પગાર ધોરણ રહેશે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 7માં રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો રૂબરૂમાં સમય સવારે 10થી 12ના સમયગાળા દરમિયાન નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. પ્રમુખ શ્રી, સર્વોદય મંડળ બોરસદ, વેજીટેબલ સબ માર્કેટ યાર્ડ, ગાંધીગંજની બાજુમાં, પહેલો માળ, મુ બોરસદ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ભગત કુમાર છાત્રાલય અંતર્ગત અહીંયા ગૃહપતિ માટેની ભરતી જાહેરાત છે. 14/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જાહેરાતના 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.